નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ 3 નવેમ્બર 2025ને વાર સોમવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે થરાદમાં જીરુના સૌથી ઊંચા ભાવ 3900 સુધી બોલાઈ રહ્યા છે. આજે 150 રૂપિયા સુધીનો જીરુની બજારમાં સુધારો દેખાઈ રહ્યો છે. જીરુમાં છેલ્લા ઘણા દિવસથી સુધારા સાથે વેપાર થતો જોવા મળી રહ્યો છે, પરંતુ જીરુમાં કોઈ મોટી મોટી તેજી થાય તેવા સંજોગો જણાઈ રહ્યા નથી. તો ચાલો khedut મિત્રો, આજે આપણે જાણી લઈએ કે થરાદમાં રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોઈએ તો જીરું 2600થી 3900 રૂપિયા, રાયડો 1220થી 1324 રૂપિયા, એરંડા 1310થી 1345 રૂપિયા, વરિયાળી 1150થી 1340 રૂપિયા, બાજરી 365થી 548 રૂપિયા અને મગફળી 800થી 1150 રૂપિયા. તો khedut મિત્રો, આ તાજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.